સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનો જે આ Gala Assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 2. અને પ્રશ્નપત્ર 2 ની અંદર જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે એની અંદર ધોરણ 10 Gala Assignment 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આ Gala Assignmentના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો વિભાગ સી અને તેનો પ્રશ્ન નંબર 44, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે AB એ બી કેન્દ્રિત વર્તુળનો સ્પર્શક છે, જ્યાં બી એ સ્પર્શ બિંદુ છે, પી એ વર્તુળને સી બિંદુમાં છેદે છે. જો AB બરાબર 15 સેમી અને એસી બરાબર 9 સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો. તો પેલા તો જે મને આની અંદર માહિતી આપેલી છે એ માહિતી ઉપરથી આપણે અહીંયા આકૃતિ બનાવીએ. તો આપણે એવું કીધું છે કે એક પી કેન્દ્રિત વર્તુળ છે. તમે સમજી લો કે આ પ્રકારનું એક વર્તુળ છે જેનું કેન્દ્ર શું છે? પી છે. પછી તમને શું કીધું? AB એનો સ્પર્શક છે, એટલે આપણે સમજી લઈએ કે આ રીતનું કોઈ સ્પર્શક છે જેમાં બી એને સ્પર્શ બિંદુ કીધું છે ને અહીંયા કોઈ બિંદુ આવેલું છે એ. હવે શું કીધું? આ બેને આપણે ધારો કે જોડી દઈએ તો આ વર્તુળની ત્રિજ્યા થઈ જશે, જેને હું કહી દઉં આર. પછી આપણે શું કીધું કે જે આ પી અને એ છે એ વર્તુળને સી બિંદુમાં છેદે છે, એટલે અહીંયા જે બિંદુ છે એનું નામ શું છે? સી. હવે એ થી કરી અને સી નું માપ આપણે આપેલું છે. એ થી કરી અને સી નું માપ કેટલું આપેલું છે? 9. એટલે આ માપ 9 આપ્યું અને એ બી નું માપ કેટલું આપેલું છે? 15. એટલે આ માપ કેટલું આપેલું છે? 15. તો આપણે એની ત્રિજ્યા એટલે કે આ આર શોધવાનું છે. જો અહીંયા આર આવે તો આ એ વર્તુળની ત્રિજ્યા છે, એટલે આને હું શું કહી શકું? આર. તો હવે અહીંયા જે આ વર્તુળની ત્રિજ્યા આર છે ને મારે શોધવાની છે. હવે આપણે ખબર છે કે જે વર્તુળની ત્રિજ્યા છે વર્તુળના સ્પર્શક સાથે હંમેશા કેટલાનો ખૂણો બનાવે? 90 અંશનો ખૂણો બનાવે. અને જ્યારે 90 અંશનો એટલે કે કાટકોણ ત્રિકોણ આવે ત્યારે આપણે પાયથાગોરસનો પ્રમેય યાદ કરવાનો થાય. તો આ જે આપણે આપેલું છે એની અંદર પાયથાગોરસનો પ્રમેય આપણે લગાડવાનો થશે. અને પાયથાગોરસના પ્રમેય પહેલા હું જો અહીંયા લખું તો PA, જો અહીંયા PA નું માપ કહું તો PA નું માપ કેટલું થશે? તો કે R plus 9. કેમ કે આખે આખું જો PA કહું તો કેટલું થશે? તો કે PC plus AC એટલું જ થશે. P અને C નું માપ R છે અને AC નું માપ કેટલું છે? 9. ત્યારબાદ જો આ બે નું માપ કહું એટલે કે P થી કરીને B નું માપ કહું તો એ મને કેટલું આપેલું છે? R. એટલે વર્તુળની ત્રિજ્યા છે એવું મેં અહીંયા ધારી લીધું છે.
ત્યારબાદ આપણે જો અહીંયા જોઈએ તો એ થી કરી અને બી નું માપ બરોબર, આ બે નું માપ કેટલું છે? તો કે 15 સેમી. એટલી માહિતી આપણે આની અંદર આપેલી છે. હવે અહીંયા પાયથાગોરસના પ્રમેયનો આપણે ઉપયોગ કરવાનો થશે, એટલે હું અહીંયા લખું પાયથાગોરસના પ્રમેય પરથી. હવે પાયથાગોરસનો પ્રમેય શું છે? તો કે કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર થાય. કર્ણ એટલે કાટખૂણાની સામેની બાજુ. કર્ણ મને શું આપેલો છે? AP. એટલે હું અહીંયા લખું AP નો વર્ગ અથવા PA નો વર્ગ લખો તો એ હાલે. બાકીની બે બાજુ એટલે શું થશે? PB નો વર્ગ પ્લસ બીજી બાજુ શું થશે? BA અથવા તો AB નો વર્ગ. AP બરાબર મારી પાસે માપ કેટલું છે? જો આનું માપ કહીએ તો AP બરાબર માપ કેટલું છે? તો કે R plus 9 અને એનો વર્ગ છે એટલે આખા કૌંસનો વર્ગ થશે. આમાં ખાસ યાદ રાખજો, આ આખા કૌંસનો વર્ગ કરવાનો છે, નહીતર ઘણા વિદ્યાર્થીઓ ત્યાં ભૂલ કરે છે. અને અહીંયા જોઈએ તો PB બરાબર મારી પાસે કિંમત કેટલી છે? R, એટલે અહીંયા આવશે R અને એનો વર્ગ આપ્યો એટલે વર્ગ. AB બરાબર કેટલા આપ્યા? 15, એટલે હું અહીં કરું 15 અને તેનો વર્ગ. હવે જો આ પર્ટિક્યુલર પદનું જો તમારે સાદુરૂપ આપવું હોય તો એના માટેનું એક સૂત્ર હતું. સૂત્ર શું હતું? તો કે a plus b આખા કૌંસનો વર્ગ બરાબર શું થાય? તો કે a નો વર્ગ પ્લસ 2ab plus b નો વર્ગ. આ એક પ્રકારનું નિત્યસમ હતું, એનો આપણે ઉપયોગ કરવાનો થાય. અહીંયા જોઈએ તો a બરાબર મારી પાસે કિંમત કેટલી છે? R, અને b બરાબર કિંમત કેટલી છે? 9. અને આ કિંમતોને આપણે આની અંદર મૂકવાની છે. હવે આનું સાદુરૂપ આપી તો a ની જગ્યાએ R છે, આની રીતે જો સાદુરૂપ આપી a નો વર્ગ આપ્યો એટલે a ની જગ્યાએ કિંમત કેટલી આપી? R. એટલે શું થશે? તો કે R અને એનો વર્ગ પ્લસ 2, a ની જગ્યાએ કિંમત આપેલી છે R અને b ની જગ્યાએ કિંમત કેટલી છે? 9, પ્લસ b નો વર્ગ એટલે શું થશે? 9 અને એનો વર્ગ. હવે આ જે પદ હતું ને એટલાનું સાદુરૂપ પૂરું થયું છે. આગળ અહીંયા શું છે? તો કે બરાબર R નો વર્ગ એટલે ત્યાં હું કરું છું R નો વર્ગ અને પ્લસ 15 નો વર્ગ. 15 નો વર્ગ કરીએ તો જો 15 નો વર્ગ સાવ સહેલો છે. અહીંયા છેલ્લે 5, જેની પાછળ 5 આવતું હોય ને એના માટેની આ ટ્રીક છે. અહીંયા 5 નો વર્ગ કરીએ તો કેટલા થાય? 25. એક પછી સંખ્યા શું આવે? 2. 1 નો 2 નો ગુણાકાર કરીએ તો 2 એકુ કેટલા થાય? 2. એટલે અહીંયા મને કેટલા મળશે? 225. એટલે હું અહીં લખી નાખું 225. હવે અહીંયા જોઈએ તો R નો વર્ગ પ્લસ છે. અહીંયા ધારો કે કાઉન્ટ ન કરું, હું ડાયરેક્ટ R નો વર્ગ લખી નાખું તો એ હાલે. R નો વર્ગ આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ જશે તો કેવો થશે? માઇનસ. એટલે પ્લસ R નો વર્ગ અને માઇનસ R નો વર્ગ ઉડી જશે. એટલે જેટલું વધે છે ને એનું સાદું રૂપ આપીએ તો વધે છે શું? તો કે બે નવા કેટલા થઈ જાય? 18. એટલે અહીં વધે 18 અને એને ગુણ્યા છે R. અહીંયા પ્લસ આપ્યા એટલે કરું છું પ્લસ. 9 નો વર્ગ કરું તો નેવે નેવે કેટલા થાય? 81.
બરાબર. અહીંયા શું આપેલું છે? 225, એટલે હું લખી નાખું 225. હવે 81 આ બાજુ કેવા છે? પ્લસ છે, બરાબર ની આ બાજુ આવે તો કેવા થાય? માઇનસ. એટલે કંઈક મને આવું જોવા મળે, 18 આર બરાબર શું થશે? તો કે 225 માઇનસ 81. હવે 225 માંથી આપણે 81 બાદ કરવાના છે. આ 225 માઇનસ કરું છું 81. હવે 5 માંથી 1 જાય તો 5 માંથી 1 જશે એટલે વધે છે આપણી પાસે કેટલા? તો કે 4. હવે 2 માંથી 8 ના જાય એટલે અહીંયા થઈ જશે 1 અને અહીંયા આવશે 10 ને 2 કેટલા થશે? 12. 12 માંથી 8 જાય એટલે કેટલા વધે? 4. અને આ 1 હતા એ એમને એમ રહેશે. એટલે અહીંયા જો આપણે જોઈએ તો 18 આર બરાબર મને અહીંયા કેટલા જોવા મળે? 144. હવે જોઈએ તો 18 આ બાજુ ગુણાકારમાં છે, બરાબર ને આ બાજુ આવે તો ભાગાકારમાં. એટલે આર બરાબર શું થશે? તો કે 144 ભાગ્યા 18. તો આર બરાબર જો આ 144 છે એને આપણે આમ લખવું હોય તો લખી શકીએ કે 18 ગુણ્યા 8, કેમ કે 18 અઠા કેટલા થાય? 144. અને છેદમાં કેટલા છે? 18. આ 18 18 શું થઈ ગયા? ઉડી ગયા. એટલે આર બરાબર કેટલા મળે છે? 8. અને માપ આપણે સેમીમાં આપ્યા હતા એટલે અહીંયા હું શું લખી નાખીશ? સેમી. એટલે જો છેલ્લે એક લાઈન આપણે લખવાની કે આમ વર્તુળની ત્રિજ્યા 8 સેમી થાય અથવા તો 8 સેમી છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.